જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને?
અમે તો હુતા જ નથી, એમાં હું નાવા ધોવાનું છે, નાવાનું જ હતું.
એ તો કહું, ભજન હતા ને આખી રાત એટલે.
3 વાગે ભજન પૂરા થયા અને પછી આ બધું કામકાજમાં એમને બેઠા હતા હું મામા.
હા, તો જો અહીંયા બધા છોકરાઓ પણ તૈયાર થાય છે. જો જીનુબેન તૈયાર થઈ ગયા. હે જીનુબેન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જાય બધા તૈયાર થવા માંડ્યા છે. હવે થઈ ગયું ને પૂરું બધું? હા, એટલે જો અમારા ભાણી બેન બે ગયા છે, ધ્રુવી બેન. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ધ્રુવી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો બધા રેડી થઈ ગયા છે અને હવે બધા બહાર બેસવા માટે જવાના છે ને જીનુબેન જો અમારે છેલ્લે રહ્યા છે હાવ. કાં જીનુબેન? એ જીનલ, બોલ તો ખરી. મૂડમાં નથી બેને, મોઢું જોયેલું ને હવા રાતે જો એટલે. હા, પડ્યા છે એટલે. તો ચાલો, એવું બધું ચાલે છે. જો બધા તૈયાર થઈ ગયા છે અને હવે બહાર બેસવા માટે જવાનું છે અને બહાર કીર્તન ચાલુ થઈ ગયા છે. તો ચાલો બતાવું તમને.
કાશ્યપ ગોત્રસ્ય અમુક શારદાબેન નામના પુરુષાર્થે અસંગતિ વિનાશાર્થમ સદગતિ પ્રાપ્ત્યર્થે શય્યાદાનમ એનમ અહં કરીષ્યે. શય્યાદાન તમે કરો. શય્યાદાનમ તમહં કરીષ્યે. વિષ્ણુ ભગવાન વિષ્ણુ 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 અગ્નાજન્માસોતમ માસે સંવત 2080 ના પવિત્ર માસોતમ માસે પવિત્ર માસે માઘ માસે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ ચ શુક્રવાસરે કાશ્યપ ગોત્રસ્ય અમુક પ્રેતસ્ય પિતૃસ્ય શારદાબેન નામના પિતૃ શય્યાદાન નિમિત્તે વસ્ત્રદાનમ પદદાનમ તેનમ કૃષ્ણાર્પણમસ્તુ. આની પ્રથા જે કાંઈ તમે દાન કર્યું એનમ કૃષ્ણાર્પણમસ્તુ. જે કાંઈ બધું ભોજન, જ્ઞાતિ ભોજન, સુવાસી ભોજન, દ્વારકા ભોજન, જે કાંઈ તમે આજે પુણ્યદાન કરો છો એનું સંતોષ આવશે. જે આજે હાથમાં પાછા જે કાંઈ પુણ્યદાન કરો છો એનું. શ્રી મહાગણાધિપતયે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી લક્ષ્મીનારાયણભ્યો નમઃ. શ્રી ઉમા મહેશ્વરાભ્યો નમઃ. શ્રી વાણી હિરણ્યગર્ભાભ્યો નમઃ. શ્રી સતીકુળાભ્યો નમઃ. શ્રી કુલદેવતાભ્યો નમઃ. શ્રી ઈષ્ટદેવતાભ્યો નમઃ.
દેવતાભ્યો નમઃ, શ્રી સ્થાન દેવતાભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. ઓમ નિર્વિઘ્નમસ્તુ સમુખાદેકદંત. વિષ્ણુ ભગવાનનું ત્રણ વખત નામ લેજો. વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. અત્રાદ્ય માસોત્તમ માસે સંવત 2080 ના પવિત્ર માસોત્તમ માસે પવિત્ર માસે માઘ માસે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ ચ શુક્રવાસરે કાશ્યપ ગોત્રસ્ય શારદાબેન નામના પિતૃશ્રી અર્થે તેનમ દ્વૈત.
હે ગાઈસ, તો સવારની બધી વિધિ ચાલુ છે અને અહીંયા બધા જણ બેઠા છે. તમને બતાવી દઉં. જય શ્રી કૃષ્ણ. હરખો તું ઉતારું હું. હારું ને બધાયને? જીનો. તો કઈ નહીં, અમારું બસ આવી રીતે એન્જોય ચાલુ છે અને જીનું આવી છે તો બધા એને રમાડવામાં જ લાગી ગયા છે. કોઈને કંઈ બીજું કંઈ ખૂટતું જ નથી. આ બાજુ બધી બાયો લેડીઝ બેઠા છે. હેલો ગાઈસ, તો બપોરના વાગી ગયા છે 2:30 અને સોરી 3, અને અમે આવી ગયા છીએ સાણથલી, જે અમારા પપ્પાના ફઈ છે અને એટલે અમારા દાદાના બેન. અને અમે જો અહીંયા આવી ગયા છીએ તો અંદર બધા બેઠા છે, તો આપણે અંદર જઈએ. કેમ સારું ને?
અરે એકદમ મજા મજા. આવો આવો, welcome.
હારું ને?
કોણ છે?
તમે ખાલી જવાબ દઈ દો ને.
હા, રેડી હો ભાઈ.
કોણ છે ઈ કે?
બાપુને રસોડામાં પૂછીએ કેમ છે?
બાપુ ચા બનાવે છે, જા.
એ વિડીયો ઉતારે.
કેમ સારું ને?
હા.
યુટ્યુબમાં મોકલશે.
યાદી રહે ને, યાદી રહે ને,
યુટ્યુબમાં આવશે.
યાદી રહે ને.
આવો બાપા.
યુટ્યુબમાં બનાવે ને.
સારું ને?
આવો, જય સ્વામિનારાયણ.
હા.
કેમ છે?
સારું હો.
એ તબિયત પાણી?
હારા.
હારું લ્યો, બારગામ જઈ આવ્યા?
હા.
હારું લ્યો તઈ.
કીર્તન પાછળ જોઈશે.
તો બસ આવી રીતે બધાની અંદર બેઠા છે અને જોઈ શકો છો. હેન્ડ વર્કિંગ તોરણ છે, મોતીથી બનાવેલા, જે કામ મારા બાપુ કરે છે અને અંદર બધા બેઠા છે અને હું બહાર છું. તો કાંઈ નહીં, જો આવી રીતે અમે અહીંયા છીએ.
ચાલો મમ્મી, તો કયું કીર્તન ગાવાના છો?
આજ ગટપણનું ગાઈ નાખી, વાળ થયા ધોળા ભજી લ્યો ભગવાનને.
તો કેવું છે? હાલો, વાળ તો ગટપણ આવે એ પેલા ધોળા તો થઈ જ જાય છે.
હા.
તો ચાલો ગાઈ નાખો.
બધાને થવાના જ છે.
હા, ઈ તો હા, ઈ તો ઘડીક 15 દિવસ માંડ ધોળ કાળા રહેતા હશે ત્યાં તરત એટલે તેને ઈ કુદરતી હોય ઈ તો રહેવાનું જ છે.
ધોળા જ રહેવાના જ. થાય. કરતી જ નથી.
ઈ તો ગમે એટલું છુપાવી તોય પાછું થવાના જ છે.
થવાના જ છે.
એટલે
વાળ થયા થોડા ભજી લ્યો ભગવાનને, વાળ થયા થોડા ભજી લ્યો ભગવાનને, બાકી રહ્યા થોડા ભજી લ્યો ભગવાનને, પ્રભુના સંકેત આવ્યા ભજી લ્યો ભગવાનને, મંદિરે જવાય નહીં દાન પૂન થાય નહીં, મંદિરે જવાય નહીં દાન પૂન થાય નહીં, ઉમરા થયા ડુંગરા ભજી લ્યો ભગવાનને, ઉમરા થયા ડુંગરા ભજી લ્યો ભગવાનને, વાળ થયા ધોળા ભજી લ્યો ભગવાનને, બાકી રહ્યા થોડા ભજી લ્યો ભગવાનને, આંખે દેખાય નહીં કાને સંભળાય નહીં, આંખે દેખાય નહીં કાને સંભળાય નહીં, મટક મટક આંખ થાય ભજી લ્યો ભગવાનને, મટક મટક આંખ થાય ભજી લ્યો ભગવાનને, વાળ થયા થોડા ભજી લ્યો ભગવાનને, બાકી રહ્યા થોડા ભજી લ્યો ભગવાનને, પલોઠી વળાય નહીં લાંબો પગ થાય નહીં, પલોઠી વળાય નહીં લાંબો પગ થાય અને કેડમાં કટકટ થાય છે, ભજી લ્યો ભગવાનને. કેડમાં કટકટ થાય છે, ભજી લ્યો ભગવાનને. વાળ થયા થોડા, ભજી લ્યો ભગવાનને. બાકી રહ્યા થોડા, ભજી લ્યો ભગવાનને. મંદિરે જાવ તો તમે કાંઈક આપી આવજો, મંદિરે જાવ તો તમે કાંઈક આપી આવજો, ગૌશાળામાં જાવ તો તમે કાંઈક આપી આવજો. ગાયની સેવા કરજો, ભજી લ્યો ભગવાનને. ગાયની સેવા કરજો, ભજી લ્યો ભગવાનને. વાળ થયા થોડા, ભજી લ્યો ભગવાનને. બાકી રહ્યા થોડા, ભજી લ્યો ભગવાનને. ભક્તિ તો એવી કરજો ભવસાગર તરાય એવી, ભક્તિ તો એવી કરજો ભવસાગર તરી જવાય એવી. ભજન તો એવા કરજો વિમાન આવે એવા, ભજન તો એવા કરજો વિમાન એવા. વાળ થયા થોડા, ભજી લ્યો ભગવાનને. બાકી રહ્યા થોડા, ભજી લ્યો ભગવાનને. વાળ થયા થોડા, ભજી લ્યો ભગવાનને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
મારા બાને તો અસલ મહેમાન જ આવ્યા.
હા, એની જેવું જ થયું અસલ.
એવું થયું. હા, ત્યાં મહેમાન આવી ગયા, પરબારા તેડી ગયા, નો છોકરા સંભાળ્યા, નો છોડીઓ સંભાળ્યા, એને કઈ નહીં.
કાંઈ કોઈને ખબર નહીં કે આમ બધા વિમાન આવીને. હા, કોઈને કાંઈ નહીં પૂછ્યું નહીં કોઈનું.
હા, કે ક્યાં છે એમ.
હા, એની જેવું થયું. હા, તો અત્યારે એવું જ છે ને, આ ગોઠણના દુખાવા જો ને બધાયને ઉંમર થાય એટલે મંડે.
હા, એવું જ છે.
જેન્ટ્સને, આદમીને કોઈ નથી થતા, બાયુને જ બધાને થાય છે બધું.
ભાઈઓને નાયડું તૂટી ગયું હોય. હા,
એટલે બાયુને બધાયને ગોઠણના દુખાવા છે, એવું છે.
દરેકને જ થાય.
તો ચાલો.